પાટણમાં આવેલ પાટણવાડા ગુરુ બ્રાહ્મણ સમાજ સમાલ પરગણા વિકાસ ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંકુલ ખાતે રવિવારે ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા અને દાતાશ્રીઓ તેમજ મહાનુભાવોનું સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત મહર્ષિ તેજાનંદ સ્વામીની પ્રતિમાને ટ્રસ્ટના પ્રમુખશ્રી, હોદ્દેદારો અને દાતાશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટ્રસ્ટી થકી સામાજિક શૈક્ષણિક પ્રવૃત્તિઓની પ્રમુખ શ્રી રમેશભાઈ શ્રીમાળી, મહામંત્રી પ્રવીણભાઈ સાધુ, ખજાનચી વિનોદભાઈ કરલિયા દ્વારા રૂપરેખા આપવામાં આવી હતી. તો આ પ્રસંગે પુનાસણ ગામના વતની અને હાલ અમેરિકા નિવાસી સિયા ઇસ્લામી મોમિનભાઈ તરફથી રૂપિયા અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર, કલ્યાણા ગામના વતની અને હાલ વડોદરા નિવાસી શ્રી નટવરલાલ કલાભાઈ પંડ્યા તરફથી પાંચ લાખ અગિયાર હજાર એકસો અગિયાર દાનની જાહેરાત કરવામાં આવી હતી. તો ગિરીશભાઈ રામદાસ સાધુ પાટણ, પ્રેમચંદભાઈ મફતલાલ વ્યાસ ધીણોજ, અમૃતલાલ શંકરદાસ સાધુ પાટણ, આ ત્રણેય દાતાશ્રીઓ તરફથી રૂપિયા એક લાખ એકાવન હજાર એકસો અગિયાર દાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ દાતાઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ પત્રકાર ક્ષેત્રે આગવી ઓળખ ઊભી કરનાર નીરવભાઈ ચક્રવર્તીનું નિવૃત્ત ડીવાયએસપી જગદીશભાઈ શ્રીમાળી દ્વારા પુષ્પગુચ્છ, સર્ટિફિકેટ અને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. આ પ્રસંગે નિવૃત્ત ડીવાયએસપી શ્રી જગદીશભાઈ શ્રીમાળીએ સમાજના આર્થિક રીતે નબળા દીકરા દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે તમામ જવાબદારી લેવાની અને સહયોગ આપવાની જાહેરાત કરી હતી. આ કાર્યક્રમના ભોજનના દાતા સ્વર્ગસ્થ રામદાસ સાધુ પરિવાર બન્યા હતા. તો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.